નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક ફરી નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે આપણે વરસાદ તો ખૂબ પડી ગયો છે, એના કારણે ઘણું નુકસાન પણ થયું છે અને એ તો જે હવે થવાનું હતું થઈ ગયું. અને આપણે જો સાજા નરવા હશું તો ફરીથી કોઈ પણ પાક આપણે ઉત્પન્ન કરી લઈશું. પરંતુ આજે આપણે કંઈક તબિયત વિશે થોડીક વાત કરવી છે આ વિડીયોમાં. તો આજે જે આ આજનો વીડિયો છે આપણી તબિયત બાબતનો છે, તો કૃપા કરી આ વીડિયો અવશ્ય પૂરો જોઈ લેજો. તો ચાલો ચાલુ કરીએ આજનો વીડિયો. તો દર્શક મિત્રો, અત્યારે વરસાદ પહેલાં આપણે અગાઉ પાંચ છ દિવસ અગાઉ સારો એવો પડી ગયો ને અત્યારે પણ હાલ જોઈ શકો છો આગાહી તો ચાલુ છે ને ક્યારેક ક્યારેક રેળા આવી જાય છે. આવામાં અત્યારે જે પાણીજન્ય રોગો છે, મેલેરિયા, કોઈ પણ પાણીજન્ય, જો કે અત્યારે વધારે પાણીમાં રહેવાથી ગુમડા પણ એવું બધું થાય છે. તો આજે આપણે કંઈક મચ્છરજન્ય જે રોગ છે, તો આપણે જે મચ્છર બાબતનો તો એક એક સારો એવો વીડિયો બનાવ્યો હતો ને તમને બધાને પસંદ પણ આવ્યો છે, જે ધુમાડાનો હતો, કડવા લીમડાના ધુમાડાનો. પરંતુ આજે આપણે કંઈક એવી જે વાતો કરશું કે જે આપણે મચ્છર આપણે જે વાડી વિસ્તારમાં રહેતા હોય તો ત્યાંથી કઈ રીતે ઓછા થાય છે એવી આજે આપણે કંઈક ચર્ચા કરવી છે. તો એના માટે સૌથી પહેલાં તો જે આપણે વરસાદ હમણાં ખૂબ ભયંકર રીતે પડી ગયો છે ને હજી ભેજનું પ્રમાણ તો હાવ સુકાતું જ નથી. તો એના માટે સૌથી પહેલાં તો જે આપણે આવું કોઈ લીલ જામી ગયો ભેજ હોય એવામાં તો આપણે જે આપણી કીટનાશક જે દવા હોય એમાં અવશ્ય ફુવારો એમાં પહેલાં મારી દેવો જોઈએ. તો જે આવી જગ્યા છે એમાં બધી આપણે કીટનાશક આપણા આપણી પાસે અવનવી દવાઈઓ તો પડી જ હોય છે, એમાં કોઈ સારી એવી કીટનાશક આવવામાં મારી દેવી જોઈએ. અને વાત કરીએ આપણે જે આપણી બાજુના જે ખાડા ખાબોચિયા જે ભરાઈ રહેતા હોય છે, અત્યારે વરસાદ સારો એવો પડી ગયો એટલે ખાડા ખાબોચિયા મોટા ભાગે ભરાઈ રહેતા હોય છે. તો એમાં પણ આપણે કીટનાશક નહીં પણ એમાં આપણે કેરોસીન અથવા ડીઝલ અથવા કોઈ પણ એવી પદાર્થ એમાં નાખી દેવો, જેથી કરીને એમાં જે મચ્છરના ઈંડા, મચ્છર એમ એમાં જ ઈંડા મૂકે છે અને એમાંથી જ મચ્છર ઉત્પન્ન થાય છે. તો એવા એવામાં પણ આપણે કોઈ પણ ડીઝલ કેરોસીન એવું પદાર્થ એમાં નાખી દેવો જોઈએ. એવામાં તો આપણે જે આપણું ખુલ્લું પદાર્થ એવું જો ભેજવાળું પ્રમાણ હોય એવામાં આપણે કીટનાશક અવશ્ય મારી દેવી જોઈએ. ત્યારબાદ પછી જે આપણી મારી પાસે તમે જોઈ શકો છો આ કુંડી છે, એને પણ નિયમિત સાફ કરવી જોઈએ. અને એવું બધું થઈ ગયા પછી આપણે જો અમારી પાછળ આ વાડી જોઈ શકો છો, કૂવો કૂવો છે આ, જો કૂવો છે આ. તો આપણે કુંડી પણ નિયમિત રીતે સાફ કરી દેવી જોઈએ. અને જે આપણે કૂવો છે તો આપણે કૂવા વિશે આજે થોડીક ચર્ચા કરવી છે. એટલે કે આપણે બધી જગ્યાએ કંઈકનું કંઈક તો ઉપયોગ થઈ જાય છે, પરંતુ જે આપણી પાસે જે આ કૂવો છે એમાં આપણે શું કરવું, તો એના માટે પણ એક ઉપાય ઉપાય છે. અને જે આપણે બધી રીતે બધી જગ્યાએ તો જે આપણે કે કીટનાશક મારી દઈએ, આપણી કુંડી પણ સાફ કરી નાખીએ અને ફરતી જગ્યાએ આપણે કીટનાશક પણ મારી દઈએ છીએ, પરંતુ જે આપણે આ કૂવો છે તો આપણે કૂવાનો તો આપણે એમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે કે એમાંથી આપણે પીવાનું પાણી પણ એમાંથી યુઝ કરતા હોઈએ છીએ અને વાપરવાનું પાણી પણ એમાંથી યુઝ કરતા હોઈએ. આપણે વાડીએ રહેતા હોઈએ એટલે આપણે કૂવાનું જ પાણી ઉપયોગ કરતા હોઈએ છીએ. તો એમાં શું કરવું, કૂવાનું પાણી ચોખ્ખું કરવા માટે શું કરવું, તો એના માટે પણ એક બેસ્ટ ઉપાય છે. જો કે આપણે એમાં કોઈ પણ પ્રકારની કીટનાશક અથવા કોઈ પણ કેરોસીન પણ નથી નાખી શકતા, તો એના માટે એક જે બેસ્ટ ઉપાય છે કે એમાં તમે સરસ રીતે એક કાચબો પણ નાખી શકો નાખી શકો છો. અને જે અત્યારે નદી તળાવમાં અત્યારે માછલા જોવા મળતા હોય છે તો એ પણ તમે નાખી શકો છો. આ નાખવાથી આપણા જે મચ્છરજન્ય રોગ છે, એટલે આમ તો કાચબો અથવા તો માછલા બેમાંથી કોઈ પણ તમે આમાંથી નાખો તો એમાં જે મચ્છર એમાં ઈંડા મૂકે છે એ હાવ જે કાચબો અથવા માછલા તમે જો નાખશો તો હાવ એ ખાઈ જતા હોય છે, એટલે આપણું પાણી એમાં ચોખ્ખું રહેતું હોય છે. તો આપણી વાડીમાં પણ એક સરસ મજાનો કાચબો છે. જો કે અત્યારે અહીંયા આપણે બોલીએ છીએ એટલે તો બહાર નથી નીકળતો, હમણાં થોડીક વાર પહેલાં હતો પણ આપણે એનો વિડીયો શૂટ કર્યો નથી. પરંતુ આપણે થોડી વાર આઘા વ્યા જઈશું અને પછી જો બહાર નીકળે તો આપણે એને તમને બતાવશું. જો કે અહીંયા બોલાચાલી ન થઈ તો નીકળતો જ હોય છે, એટલે થોડીક વાર પહેલાં આપણે દૂર વ્યા જઈશું ને ત્યારબાદ જો ધીમે ધીમે આવશું ને કદાચ બહાર હશે તો તમને બતાવશું.
સરસ સરસ રીતે અંદર વી ગયો છે. અહીંયા થોડુંક પણ જો આપણે બોલીએ તો અંદર વયો જાય છે, પરંતુ કામ અત્યારે બહુ સારું કરે છે, કારણ કે આમાં જે જીવાત હોય, મચ્છર હોય, એ બધુંય કાચબો અત્યારે ખાઈ જતો હોય છે. આમાં માછલા હોય તો પણ સારું પડે છે, એ પણ બધી જીવાત ખાઈ જતા હોય છે. આમાં કોઈ પણ મચ્છરના પૂરા હોય કે ગમે એ હોય, કાચબો અથવા જે માછલા હોય તો આપણી વાડી અથવા કૂવો હાવ પાણી ચોખ્ખું રહે છે. અત્યારે જોકે હવે તો નહીં બહાર નીકળે ઘડીક વારમાં. અહીંયા થોડુંક પણ અવાજ થાય એટલે સીધો પરવારો અંદર વયો જાય છે. તો આપણે ધીમે ધીમે આવ્યા અને સરસ રીતે કાચબાનો વીડિયો તમને અત્યારે જે આગળ જોઈએ તેમને બતાવી દીધો. જો આ રીતે કાચબો અથવા માછલા કોઈ પણ વસ્તુ આપણી કૂવામાં રાખવાથી આપણું પાણી હાવ તદ્દન ચોખ્ખું રહે છે. જેમાં મચ્છર થતા હોય એ પણ એના પૂરા જે હોય એ પણ એ ખાઈ જતા હોય છે, અને બીજી કોઈ પણ જીવાત હોય તો એ પણ એ ખાઈ જતા હોય છે. તો આપણી કૂવામાં અથવા આપણે અહીંયા વાડી કહે છે, આપણે જોકે આમાં વધારે ભાગમાં તો કૂવો જ કહે છે. તો જે આ કૂવો અથવા કોઈ પણ આપણી જે પીવાની કોઈ પાણી હોય એમાં પણ આપણે આમાં એ નાખી શકીએ છીએ, એટલે આપણું પાણી હંમેશા ચોખ્ખું રહે છે. અને આપણે જે આ જે રોગ થવાની શક્યતા છે અત્યારે મચ્છરના કારણે ઘણા અત્યારે રોગ, અત્યારે મેલેરિયા અને પાણીજન્ય રોગ છે એ બધા અત્યારે ફેલાવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે આપણે વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે આપણી તબિયત પણ સાચવવી પડે. એટલા માટે આપણે આ એક બેસ્ટ આપણે ઘણી જગ્યાએ જોયા છે કાચબા, માછલા, તો એના દ્વારા આપણું પાણી ચોખ્ખું રહેતું હોય છે, જેથી કરીને જે આ પાણીજન્ય રોગ છે એ આપણે એનાથી બચી શકીએ છીએ. તો આવું અવશ્ય દર્શક મિત્રો કરજો. દર્શક મિત્રો, આની સાથે એક ખાસ આપણે એક ભલામણ પણ કરવી છે. એટલે તમે જો અત્યારે કાચબો પકડીને અથવા તો માછલા પકડીને તમે કૂવામાં નાખો તો એના માટે એક આપણે ભલામણ કરવી છે. જોકે અત્યારે કોઈ જીવ હત્યા એ મોટું પાપ છે, જીવ હત્યા થાય એ તો ન, જે આપણે જીવ હત્યા તો ન કરવી જોઈએ, પરંતુ જે આપણે માસ માછલીઓ અથવા કાચબો આપણે વાડીમાં નાખીએ એટલે એને વાડીમાં રહેવાની આદત હોતી નથી, એ છૂટું તળાવમાં એમ રહેલું હોય છે. જોકે જૂનો થઈ ગયો તો નહીં ન વાંધો આવે, પરંતુ આપણે કાચબો અથવા માછલા કોઈ આપણી વાડીમાં નાખીએ, કૂવામાં નાખીએ તો એમાં એક વર્ષ આપણે કાળજી જરૂર લેવી જોઈએ, કારણ કે આપણે જે મોટર રાખીએ તો એ મોટરમાં ફસાઈ જતો હોય છે અને એનું મૃત્યુ થતું હોય છે. તો આપણે એવું ન થાય તો એના માટે પણ થોડીક આપણે કાળજી લેવી જોઈએ. અને આપણે જ્યારે જોકે ચોમાસા દરમિયાન તો પાણી કૂવામાંથી નીચું નથી જતું, પરંતુ ઉનાળા દરમિયાન કૂવામાંથી પાણી નીચું વયું જાય છે અને હાવ પાણી નીચું તળિયે વયું જાય ત્યારે એ મોટરમાં ફસાઈ જતો હોય છે અને એ મરી જતો હોય છે. તો આપણે એની પણ થોડુંક કાળજી લેવી જોઈએ, કારણ કે આપણે આપણે આપણું ઘણું કામ કરે છે, આપણું પાણી ચોખ્ખું રાખે છે અને આપણને જે આવા પાણીજન્ય રોગથી બચાવે છે. તો આપણે પણ એની થોડીક કાળજી રાખવી જરૂરી છે. તો ઘણા દર્શક મિત્રો છે એ ઉનાળા દરમિયાન કોઈ પણ પિત્તપાળું કરતા હોય તો એમાં હાવ પાણી ઉલેસી લેતા હોય છે. તો જે ઉનાળા ઉનાળા દરમિયાન થોડુંક પાણી એમાં ફૂટક જેટલું તો અવશ્ય રહેવા દેજો. અને જે આપણી મોટર હોય છે અંદર એની એમાં જાળી પણ મારી દેવી, જેથી કરીને એ રોટરમાં કાચબો અથવા માછલા ભરાઈ ન જાય અને એ એમનું જીવતા રહે. તો તો દર્શક મિત્રો, તમે આખા વિડીયોમાં તો આમ જે આપણું ચિત્ર હલતું હલતું એવું દેખાણું છે, એટલે આપણે એના માટે આ સ્ટેન્ડનો ઉપયોગ કર્યો હતો, જે આપણે સેલ્ફી સ્ટિક છે એનો ઉપયોગ કર્યો હતો, એ હવે થોડી ખરાબ થઈ ગઈ છે. આ રીતનું હવે અહીંથી ખરાબ થઈ ગયું છે તો ડગમગે છે, એના માટે સોરી. અને આપણે વિડીયો દરમિયાન ક્યાંક ક્યાંક પવનનો અવાજ પણ આવ્યો છે, તો એના માટે આપણે એક ઓનલાઈન માઇક પણ મગવી લીધું છે. આપણે પૂરી કોશિશ કરશું કે તમને સારી ક્વોલિટી, સારો અવાજ એવી આપણા વિડીયોમાં મળતી રહે. એના માટે આપણે ઓનલાઈન માઇક પણ મગવી લીધું છે અને આવું સ્ટેન્ડ પણ હવે આપણે ઓનલાઈન ઓર્ડર કરી દઈશું. જો કે હવે આપણે આવું તો નથી લેવું, પરંતુ જે આપણે ઊભું સ્ટેન્ડ આવે એ પણ હવે આપણે લઈ લેવું છે. તમારા બધાનો સપોર્ટ સારો એવો મળે છે. તો દર્શક મિત્રો, આ રીતે કંઈક આપણે જે વિડીયોના વિડીયો દરમિયાન જે કાંઈ કહ્યું એ આપણે એનું અવશ્ય પાલન કરવું જોઈએ. અને જે આપણી આપણું જે પાણી ચોખ્ખું રહે એના માટે આપણે વાડીમાં કાચબો માછલા અવશ્ય નાખવો જોઈએ અને એનું આપણે ધ્યાન પણ રાખવું જોઈએ. એને ખોરાક પણ આપણે ક્યારેક આપણે રો રોટલી એમાં નાખવી જોઈએ, તો એને આપણું જેથી કરીને આપણું પાણી ચોખ્ખું રહે અને આપણે જે આ પાણીજન્ય રોગ અથવા કોઈ પણ રોગથી એમાં આપણે ઘણો ફાયદો થાય છે આ કાચબો કૂવામાં નાખવાથી. તો આપણે અવશ્ય એમાં એક કાચબો અથવા કાચબા બે પ્રકારના હોય છે, ખર કાચબો હોય છે અને પાણી પાણીનો કાચબો હોય છે. તો જે ખર ખડમાં રહેતો કાચબો પાણીમાં નથી રહી શકતો, તો જ્યાં તમને ક્યાંકથી ખડ કાચબો ક્યાંકથી જો મળે તો એ પાણીમાં નથી નહીં નાખતા, એ એમાં મરી જાય. પરંતુ જે પાણીમાં કાચબો રહેતો હોય એ એમાં અવશ્ય નાખજો, અથવા તો કાચબો ન મળે તો અત્યારે એક ડબ્બો લઈને કોઈ પણ ડેમ હશે, તળાવ હશે, ત્યાં તમને માછલા પણ અવશ્ય મળી જાય, તો એ પણ નાખવાથી ઘણો ફાયદો થાય છે. તો આવું કાર્ય અવશ્ય કરજો, જેથી કરીને આપણે વાડી વિસ્તારમાં રહીએ છીએ એટલે આપણું જે કૂવાનું પાણી ચોખ્ખું રહે છે. આમાં આપણે કોઈ પણ પ્રકારનું ક્યાંય આમાં કોઈ કેમિકલ આપણે એમાં ભેળવી શકતા નથી, કારણ કે એનો આપણે પીવામાં ઉપયોગ કરીએ છીએ, એટલે એમાં કશું પણ આપણે નાખી શકતા નથી. એનો બેસ્ટ ઉપાય એક આ જ છે, કાચબો અથવા માછલી. તો દર્શક મિત્રો, અત્યારે આ વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો અને તમે તમારી તબિયત સાચવજો.